Mahakumbh માં નાસભાગની ઘટના બાદ શ્રદ્ધાળુઓની સંખ્યામાં ઘટાડો આવ્યો છે. નાસભાગ બાદ Mahakumbhમાં વ્યવસ્થાને લઈને લોકોના મનમાં સવાલો ઉદ્ભવી રહ્યા છે. શ્રદ્ધાળુઓએ પોતાની યાત્રાને ટાળી દીધી છે, જેની અસર અહીંની હોટલ, રેસ્ટોરન્ટ સહિત તમામ ટૂર એન્ડ ટ્રાવેલ્સ ઓપરેટર પર પણ તેની અસર જોવા મળી રહી છે. ગત બે દિવસમાં પચીસ ટકા જેટલા શ્રદ્ધાળુઓએ હોટલ બુકિંગ કેન્સલ કરી દીધું છે. Mahakumbhમાં પહેલા દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ Mahakumbhમાં પહોંચી રહ્યા હતા, જેને લીધે અહીં સ્થિતિ તમામ હોટલોનું બુકિંગ ફૂલ હતું, પરંતુ હવે નવા બુકિંગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ નાસભાગ પહેલા જેમણે હોટલોમાં રૂમ કર્યા હતા તેમાંથી પચીસ ટકા જેટલા શ્રદ્ધાળુઓએ બુકિંગ કેન્સલ કરી દીધા છે. પ્રયાગરાજ હોટલ અને રેસ્ટોરન્ટ એસોસિએશનના અધ્યક્ષ હરજેન્દ્રસિંહે કહ્યું છે કે આ શ્રદ્ધાળુઓએ કુંભ વિસ્તારમાં સ્થિતિ સામાન્ય થતાં તેમને માહિતગાર કરવા માટે કહ્યું છે. નાસભાગની ઘટના.